જય માતાજી, જય દ્વારકાધીશ. જો અત્યારે હું મારા ઘરે ટેરેસ ઉપર ઊભો છું. અત્યારે ઠંડીનો ખૂબ જ માહોલ છે અને હમણાં બે ચાર દિવસ થયા નવો વ્લોગ પણ બનાવી શક્યો નથી. થોડુંક મારે હમણાં જે ટીચિંગનું વર્ક વધી જાય છે, પણ એકથી બે દિવસમાં Junagadhની અંદર નવું જ કોઈ એક સ્થળ પસંદ કરી અને તમને એક કે બે દિવસની અંદર નવો વ્લોગ છે એ આપણી જે ચેનલ છે એની અંદર હું તમને બતાવીશ. તો આપણી જે ચેનલ છે એ ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર કરજો કે ભાઈ તમને અમારા જે વ્લોગ્સ છે એ કેવા લાગે છે. દિવસે ને દિવસે હું તમને અવનવી જે માહિતી છે Junagadhની અંદર જે પણ ફરવાલાયક સ્થળો છે એ સિવાય બીજી કોઈ જગ્યા છે એ તમને આ વ્લોગની અંદર હું બતાવતો રહીશ. જય માતાજી, જય દ્વારકાધીશ.